Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ દ્વાર NH 56 પર બોડેલી છોટાઉદેપુર રોડ પર ભારત નદી પર સિહોદનો જે પુલ આવેલો છે, એની બાજુમાં જે આ ડાયવર્ઝન છે, આ ડાયવર્ઝન માટે કંઈ વર્ણન કરવાની હવે જરૂર નથી. એન્જિનિયરોને એવોર્ડ આપવો પડે. આ જે એન્જિનિયરો ડિઝાઇન બનાવી છે તે એન્જિનિયરોની શોધખોળ ચાલી રહી છે. કોણ છે ભાઈ, ખબર પડતી નથી. આ પ્રકારનું આ ડાયવર્ઝન બનાવ્યું ને પહેલાં જ વરસાદમાં તમે જુઓ, આ લેટેસ્ટ સાંજે 7 વાગ્યાના આજના દ્રશ્ય છે. 24 જૂન 2025ના રોજ સાંજે 7 વાગ્યાના લેટેસ્ટ દ્રશ્યો તમે જુઓ કે ડાયવર્ઝન હવે વચ્ચે તો ફાટ પડી રહી હતી, તિરાડો પડી રહી હતી, ભૂવો પડ્યો હતો, હવે તો કાયદેસરનો એનું પેમેન્ટ જ ગારદ થઈ ગયું છે. અને જો આને આપણે એનો શરીર કહીએ તો એનો આત્મા છે એ સળિયા ને સિમેન્ટ કહેવાય તો છે જ નહીં. આત્મા વગરનું આ શરીર અને એની અંદરથી આ જે પાઇપો છૂટા પડી અને જે ભારત નદીની અંદર તણાઈને જઈ રહ્યા છે ઓરસંગ તરફ જવા માટે, એ જાણે આ શરીરમાંથી આંતરડા બહાર નીકળતા હોય તેવું જ આપણે એનું વર્ણન કરી શકીએ. બીજું તો શું કરી શકાય? છોટાઉદેપુર જિલ્લાનો આ એક હાર્દ છે, આ એક ધોરી નસ છે, ધમની છે, હૃદય છે, તમામ વસ્તુ તમે કહો. આત્મા વગરનું શરીર છે, પરંતુ તમે જુઓ કે એની ક્ષત વિક્ષત હાલત આ સાંજના સમયમાં થઈ ગઈ છે. રોજ કંઈક નવા નવા એની અંદરથી પોપડા ખરે છે અને કાંગરા ખરે છે, જાણે કોઈ રાજાનો કિલ્લો ખરતો હોય, આપણે નથી કહેતા. એ રીતે આ આપણી જે વિરાસત છે, આ 4 કરોડ ને 30 લાખ રૂપિયાના ખર્ચે જે બન્યું, હજુ એને અઠવાડિયું જોયું નથી. અને જે પાણી આવ્યું ભારત નદીનું, સુકી ડેમનું તો બે દરવાજા ખોલેલા છે 2-2 ફૂટ જેટલા, અને એમાંથી જે 3500 ક્યુસેક્સ જેવો પ્રવાહ આવ્યો તે પ્રવાહ આ ધમરોળીને નીકળી ગયો. તમે જુઓ, એની પાણી છે એ ઉપરના ભૂંગળાઓ અડધા ભરાઈ ગયેલા છે. છોટાઉદેપુર જિલ્લાના વિકાસને આ ડાયવર્ઝન તૂટતા હવે વેક્યુમ બ્રેક લાગી ગઈ છે. લોકોને ખૂબ ઉત્સાહ હતો, ઉન્માદ હતો કે આ ડાયવર્ઝન છે, ઓલ વેધર છે, પરંતુ એણે એક પણ વેધર અને એક વેધરનો પહેલો વરસાદ પણ વેઠ્યો નથી અને કડડડે ભૂસ થઈ ગયેલું. તમે જુઓ, પહેલાં ભૂવો પડ્યો, પછી તિરાડો પડી, તિરાડો પછી આ.